ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે બુદ્ધ વંદનાના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બામસેફ અને ઇન્સાફ સંસ્થાના સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બામસેફના Gujarat રાજ્ય મહાસચિવ શાંતિલાલ રાઠોડ અને ઇન્સાફના રાજ્યના મહાસચિવ વિનય સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પોતાના સંબોધનમાં બૌદ્ધના વિચારો અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગદર્શન પર પ્રકાશ ફેલાવ્યો હતો. સમાજમાં સમરસતા, ભાઈચારો અને અહિંસાનું મહત્વ વધે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધમ્મવંદના પાઠ અને મૌન પાળવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ન્યાય, સ્વતંત્રતા, ભાતૃભાવ જેના મુખ્ય અંશો હતા. માનવીય પથને કંડારી વિશ્વના તમામ લોકોને શાંતિનો સંદેશ આપી અને આ દેશની અંદર બુદ્ધાએ વિશ્વને ભારતનું એક નવું વિશ્વની અંદર એક સોપાન પર મૂકી દીધું. પરંતુ આજે બુદ્ધ પૂર્ણિમાએ એક દુઃખ પણ છે કે બુદ્ધની વાત કહેનારા, બુદ્ધની મૂર્તિઓ આપનારા લોકો આજે ભારત દેશને છિન્નભિન્ન કરી રહ્યા છે. ભારત દેશને હિન્દુ રાષ્ટ્રની અંદર કન્વર્ટ કરવા જઈ રહ્યા છે. ભારત ક્યારેય હિન્દુ રાષ્ટ્ર હતો નહીં, ક્યારેય ભારતની અંદર એવી કોઈ સિસ્ટમ નહોતી. બુદ્ધા હતા, બુદ્ધાની એક પ્રક્રિયા હતી, એમનો એક સંદેશ હતો, એમની એક સમાજ રચના હતી.